ભરૂચના આદ્ય સ્થાપક શ્રી ભૃગુઋષિના દાંડિયા બજાર સ્થિત મંદિરના શનેશ્વર મંદિરે શનિ જયંતીની ઉજવણી કરવામાં આવનાર છે. તારીખ 25મી મે 2017ના વૈશાખ વદ અમાસના રોજ શનિ જયંતીની ઉજવણી અંતર્ગત સવારે મંગળા આરતી, 11:30 કલાકે 56 ભોગ તથા બપોરે 3થી સાંજે 6 કલાક દરમિયાન શનિયાગ જેવા ધાર્મિક કાર્યક્રમોનું આયોજન ઉપરાંત સવારે 9થી 12 કલાક સુધી નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હોવાનું શ્રી ભાર્ગવ સમસ્ત પંચના ટ્રસ્ટી જયંતભાઈ થાનકીએ જણાવી આયોજનનો લાભ લેવા અનુરોધ કર્યો છે.
તારીખ 25/5/17ને ગુરુવારે દાંડિયા બજાર ખાતે ભૃગુઋષિ મંદિરમાં જ શનિ જયંતીની ઉજવણી કરવામાં આવશે અને એનો જે દર્શનનો સમય, પૂજાનો સમય આ પ્રમાણે છે. મંગળા આરતી સવારે 6:30 કલાકે છે. સાથે મેડિકલ કેમ્પ પણ રાખવામાં આવેલો છે. એમાં સર્વરોગ નિદાન મેડિકલ કેમ્પ એ સવારે 9થી 12 સુધી છે. આપ સૌને લાભ લેવા વિનંતી છે. બપોરે 11:30 કલાકે દર વર્ષની માફક 56 ભોગનું પણ આયોજન કરવામાં આવેલું છે. સાથે આરતી પણ કરવામાં આવશે. આપ સૌને દર્શનનો લાભ લેવા માટે હું વિનંતી કરું છું, આગ્રહભરી વિનંતી. સાંજે 7 કલાકે સંધ્યા આરતી, એમાં આપ સૌ પધારે એવી અમારી આપ સૌને વિનંતી. સવારથી સાંજ સુધી પ્રસાદનું આયોજન કર્યું છે. આપ દર્શન કરવા આવો, સાથે પ્રસાદ આપ મેળવી શકશો. સાથે ભક્તોના સહકારથી સવારથી સાંજ સુધી છાશનું વિતરણ કરીશું અને એનો પણ લાભ લેવા આપ સૌને વિનંતી છે.